જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દોસ્તો? આનંદમાં? હું મજામાં છું, તમે મજામાં જ હશો. તો દોસ્તો, દવાનું કામકાજ આપણે પતી ગયું છે, એક જ પંપ ખાલી બાકી છે. આપણે આવી ગયા છીએ ચા પાણી બનાવવા. 10 જણાનો ચા બનાવવાનો છે. વગર ભેંસનું દૂધ છે, સુરતની પ્રખ્યાત એવી સુગર મિલની ખાંડ છે. આસામનો મખમલ બગીચો કહેવાય ને ચાનો, એની પ્રખ્યાત ઊંચા મૂસી છે, એની 200 રૂપિયા કિલો આવે. કેટલી? 200. એ જ આપણે વાપરીએ હો. હા, નબળું આપણે વાપરતા જ નથી. મસ્ત મજાની ચા બનાવવાની છે. આવો મારો વાપરી લો, પીવા આવો. મારો ચા બનીને રેડી થઈ ગઈ છે. આવી ચા તમને ભાગ્યે જ જોવા મળે, અને જોયું હોય તો દેહમાં આવવું પડે વાડીએ. તો દોસ્તો, ચા આપણી પાકીને રેડી થઈ ગઈ છે. લ્યો પીવો, પીવો મારા બાપુ, લ્યો પીવો, પીવો તમ તારે આપણે પીવો, કાંઈ લાટ માલ છે આપણી પાસે, પીવો. ટેસ્ટ કરી લઉં છું હું. હા હા હા, એક નંબર હો, કાંઈ ન ઘટે. જોઈ લો, કલર જોવે ને ત્યાં તમને ખબર પડી જાય શાક એકદમ કડક અને મીઠી છે. ચાલો તો આપણે હવે આપણા મજૂરને ચા પાણી પકડી દઈએ. કેમ છો દોસ્તો, મજામાં? તમે તો મજામાં હશો, પણ હું નથી. તડકો બહુ છે, ગરમી એટલી છે, ખંભા દવાનો પંપ છે. ને કાલે સવારે આપણે ઓલા, કાલે સાંજે આપણે ઓલા ભજીયા ન ખાધા બટાકા પૂરીની, ચાલો બહુ ખવાઈ ગયું ને સવારે ગડબડ થઈ ગઈ. આ તો સવારે કે હાલ બેટા વાડીએ જવાનું છે, મજૂર છે વાડીએ કપા વીણવાના. મેં કહા તો આપણે નથી થવું, દવાખાને જવાનું છે, ગડબડ થઈ ગઈ પેટમાં. મને કે હાલ વાડીએ દવાખાને જવાની જરૂર ન પડે, વાડીએ બધી દવા હોય, બધું સારું થઈ જાય, એમાં કંઈ મૂંઝાવાનું ન હોય. તો હું તો હરખ પદરો થઈને મેં કે હાલો, તો આપણે તો આપણું હેલિકોપ્ટર ચાલુ કરીને આવ્યા વાડીએ.
તે કે ઘડીક બે, તો હું તો બેસી ગયો. દાદા કે કેમ છે, સારું છે? મેં કીધું નહીં, કાંઈ ફેર નથી. તો કે હાલે થેલી, મજૂર હારે કપાવીને મેળ ઘડી ગઈ. કે મેં કીધું તો સારું થઈ જાય? કે હા થઈ જાય તું, કે તું ટ્રાય તો માર. એટલે 2 કલાક જેટલો આપણે કપા વીણ્યો, કાંઈ ફેર નહીં. પાછો ખાટલા આવીને સૂઈ ગયો. દાદા કે કેમ એલા શું થયું? મેં કીધું કાંઈ ફેર નહીં. કાંઈ નહીં? કે નહીં. મેં કે હજી એમ નમ જ છે હોય 100%. હાલે કે ખંભે ચડાવી દવાનો પંપ, એ કે જોઈ કે. મેં કે એનથી સારું થઈ જાય? કે હા. મેં કે એનથી થોડું સારું થાય. એટલે તું થઈ જાય કે તું ટ્રાય તો માર. મેં કીધું તો લાવો. અને મારો પંપ, આ ચોથો પંપ હાલે છે, પેટમાં ગડબડ સાફ થઈ ગઈ. આતા પાસે જઈને આતાને કીધું આતા ગડબડ રેડી. એ કે બેટા અમારા બાપા અમને જ્યારે ગડબડ થઈ ગઈ હતી ને તે અમને આજ કરાવતા. એ કે ગમે એવી ગડબડ હોય ઘડીક પંપ ચડાવે ને ખંભે એટલે બધી ગડબડ રેડી. પણ ગરમી બહુ છે હો. તમે ઓલો આપણે સરસાણા જકાત નાકાનો 10નો લોટો ને 20નો લોટો શેરડીનો રસ્તો મોકલો, પીવાની જરૂર છે અત્યારે. શિકંજી મોકલો, અત્યારે અહીં ખાસ જરૂર છે. ઉપર ટેમ્પરેચર. તો દોસ્તો આવી ગયા છીએ આપણા ઘરે, કપાસ ઉતારવાની તૈયારી કરવાની છે. તો ચાલો, હેતલ શું કરે છે, બચ્ચા પાર્ટી પણ શું કરે છે જોઈ લઈએ જરાક. રીવા શું કરે છે? કેમ હિસકા ખવાય? ખાતો હરખી બે જા, કેમ હિસકા ખવાય? વાહ ભાઈ વાહ, નિત્ય પણ બેસી ગયો છે ફ્રી થઈને. રીવા, નિત્ય, મારા મમ્મી બધા રમે છે. રીવા તોફાન કેવા કર્યા હતા આજે? નતા કર્યા? એ તો રસોડામાં બીજી થઈ ગઈ છે આજે. આજે છે પાલકની ભાજી બનાવવાની છે. આ તો કઈ પાલક છે, કોવડા પત્તા છે, જુઓ કેમ છે હેતલ? સુરજ દાદા આથમી ગયા છે. એક રોકેટ નીકળી ગયું છે, રોકેટ. ગ્રીવો ગ્રીવો અમારે નથી નવા ધંધા ચાલુ કરી દીધા. કેવો હિસકો બાંધી દીધો જુઓ. ત્યાં કેમ હોઈ ગયું તું? હવે એવા હિસકા નો બાંધવાના હોય. હાલ ઊભી થઈ જા, હાલમાં દીકરો, હાલ હાલ ને આપણે મોટો હિસકો બાંધો. હાલ હું તને નહીં.